ભારતના ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં એવું કહ્યું હતું કે આંબેડકર, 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 આંબેડકર એક નામ ફેશન હો ગયા હૈ, અગર ઉતના નામ ભગવાન કા લેતે તો સાત જન્મોં કા સ્વર્ગ મિલ જાતા. આ નિવેદન અમિત શાહે સંસદમાં આપ્યા બાદ ભારતભરમાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેના પડઘા વડોદરામાં પણ પડી રહ્યા છે. વડોદરામાં આવેલી કલેક્ટર કચેરીમાં સ્વયં સૈનિક દળ દ્વારા વડોદરા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે અમારા માટે બાબા સાહેબ આંબેડકર આજે પણ ભગવાન છે, કાલે પણ રહેશે. આવનાર દિવસોમાં પણ અમારા ભગવાન બાબા સાહેબ આંબેડકર જ રહેવાના છે, કારણ કે જ્યારે અમારા લોકોને પાણી પીવાનો અધિકાર ન હતો, એક તળાવમાંથી જે તળાવમાં કૂતરા, બિલાડા, પશુ પંખીઓ પાણી પી શકતા હતા, પરંતુ અમે માણસો થઈને એ તળાવનું પાણી અડકી શકતા ન હતા, ત્યારે અમારા માટે એ પાણી માટે આંદોલન કરનાર અને અમારા લોકોને સ્વતંત્ર રીતે પાણી પીવડાવનાર એટલે અમારા ભગવાન બાબા સાહેબ આંબેડકર હતા. બાબા સાહેબ આંબેડકર અમારા માટે એટલા માટે ભગવાન છે કે આજે અમે સરકારી નોકરીઓ, મોટા ગજાના નેતાઓ, સાંસદો, ધારાસભ્યો, કોર્પોરેટરો અને પોલીસ, આઈપીએસ, આઈએસ, કલેક્ટર અને મોટા મોટા ઉદ્યોગપતિઓ અમે લોકો આજે બન્યા છે, માત્ર ને માત્ર અમારા ભગવાન બાબા સાહેબ આંબેડકરના લીધે જ બન્યા છે. આવા ગૃહમંત્રી જેમને પોતે બોલવાનું ભાન નથી, પોતે અગાઉ તડીપાર રહી ચૂકેલા છે અને સત્તા મળતાની સાથે પોતાની શાન ભૂલી બેઠા છે, તેવી ધારદાર રજૂઆત સાથે સ્વયં સૈનિક દળ વડોદરા દ્વારા આજે વડોદરા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સંસદમાં મોદી મોદીના નારા લાગતા હોય તો મોદી બાબા સાહેબ આંબેડકરથી વધારે ભણેલા છે? શું મોદી સાહેબ બાબા સાહેબ આંબેડકરથી વધારે નોલેજવાળા છે? મોદી દ્વારા ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના કરવામાં આવી છે. શું મોદીએ ભગવાનની નીવ ઊભી કરી છે? ભારતની નીવ ઊભી કરી છે? આમ કલેક્ટરની સામે સ્વયં સૈનિક દળના સૈનિકો દ્વારા આવેદનપત્ર આપતી વખતે રજૂઆત કરતા કહેવામાં આવ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને સમજવા હોય તો તેમને વાંચવા પડે ને પછી તેમને સમજવાની થોડી કોશિશ કરવામાં આવે તો થોડું સમજાય તેમ છે, પરંતુ આજના સત્તામાં રહેલા આ લાલચુ લોકો બાબા સાહેબ આંબેડકરનું માન અને સન્માન જાહેરમાં ખોવા બેઠા છે. ત્યારે ભારત ભરમાંથી તમામ આંબેડકરવાદીઓ અને બાબા સાહેબને માનનારા, ચાહનારા લોકો અને તમામ ભારતીય અને વિદેશની ધરતી ઉપર રહેનારા તમામ બાબા સાહેબના અનુયાયીઓ દ્વારા ઘટનાનો સખતમાં સખત વિરોધ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે વડોદરા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ સ્વયં સૈનિક દળના સૈનિકોની રજૂઆત કેટલી ધ્યાને લેવામાં આવે છે, કારણ કે તેમણે ગૃહમંત્રી અમિત શાહનું રાજીનામું માંગ્યું છે અને જો અમિત શાહ રાજીનામું નહીં આપે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, તેની પણ સરકારશ્રીએ નોંધ લેવી તેવું ઉચ્ચારણ કરવામાં આવ્યું. રિપોર્ટર વિજય મકવાણા સાથે સિદ્ધાર્થ પરમાર, Jan Arpan News, Vadodara.
જય ભારત, જય સંવિધાન. આજ રોજ અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છે. આવેદન એ બાબતનું છે કે હાલમાં જ સંસદની અંદર જે તડીપાર રહી ચૂકેલા અમિત શાહ રહ્યા ગૃહમંત્રી, કે જેમણે સંવિધાન નિર્માતા, નારી મુક્તિદાતા ડૉક્ટર બાબા સાહેબનું અપમાન કર્યું, ટિપ્પણીઓ કરી કે બાબા સાહેબ આંબેડકર આંબેડકર એક ફેશન બની ગઈ છે, પણ એ મહાનાયકોને ઓળખતા નથી. આ આલી મવાલી જેવા લોકો આવા મહાનાયકોનું, મહાપુરુષોનું અપમાન કરશે તે સાખી લેવાય નહીં. એ બાબતે થઈ અને અમે કલેક્ટરને આવેદન આપવા આવ્યા છે કે બાબા સાહેબ સંવિધાન નિર્માતા છે અને એમનું અપમાન અમે સાખી નહીં લઈએ, જેથી કરી અને અમે આવનારા દિવસોમાં આવી કોઈ હરકત ના કરે. તેથી અમિત શાહનું રાજીનામાની માંગ લઈ અને આવેદન આપવા કલેક્ટર કચેરી વડોદરા આવ્યા છે અમે.